અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે વકફ બોર્ડ મંજૂરીનો બનાવટી પત્ર બનાવનાર નવી મસ્જિદના વહીવટની રજિસ્ટર અધિકારી દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે કચેરીમાં ખોટા પત્ર અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે અંગે ખોટા પત્ર ઉપયોગ કરી જમીન વેચાણ દસ્તાવેજ તૈયાર કરાવી નોંધણી કરનાર મોલવીની પોલીસે ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી. અંકલેશ્વર સબ રજિસ્ટર કચેરીના અધિકારી પ્રકાશ ભીખુભાઈ પટેલ દ્વારા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે જીતાલી ગામના નવી મસ્જિદના વહીવટકર્તા મૌલાના સલીમ સુલેમાન રાવત વિરુદ્ધ વકફ બોર્ડના નામે જમીન વેચાણનો ખોટો મંજૂરી પત્ર બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી જમીન વેચાણ દસ્તાવેજ તૈયાર કરી તેની અંકલેશ્વર સબ રજિસ્ટર કચેરીમાં નોંધણી કરાવી તે બદલ ફરિયાદ નોંધાવી હતી. આ મામલે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. છેલ્લા છ મહિનામાં ચાલી આવતા વિવાદ અંગે જાગૃત નાગરિકની ફરિયાદના આધારે વકફ બોર્ડ દ્વારા તપાસ શરૂ કરી હતી, જેમાં આવી કોઈ મંજૂરી બોર્ડ દ્વારા આપવામાં આવી નહીં હોવાનું સામે આવ્યું હતું. જેથી અંકલેશ્વર નાયબ કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી અને સબ રજિસ્ટર કચેરી દ્વારા તપાસ કરી વકફ બોર્ડમાં ખરાઈ કરતા પત્ર ખોટો હોવાનું સામે આવતા ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે અંકલેશ્વર B division P I V K Bhutiya દ્વારા તપાસ શરૂ કરી ગણતરીના સમયમાં જ નવી મસ્જિદના વહીવટકર્તા મૌલાના સલીમ સુલેમાન રાવતની ધરપકડ કરી હતી. મૌલાના આ પત્ર ક્યાંથી લાવ્યા અથવા કેવી રીતે બનાવ્યું તે અંગેની પૂછપરછ કરવા માટેની રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી.